Welcome back to my channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું એક સ્પેશિયલ રેસીપી, એટલે કે વઘારેલા ભાત, વઘારેલો પુલાવ કે પછી તમે વેજીટેબલ પુલાવ પણ કહી શકો. એના માટે સૌથી પહેલાં આપણે લઈ લઈશું એક કુકર. એની અંદર એડ કરીશું 3થી 4 ચમચી તેલ. તેલ ગરમ થઈ જાય પછી આપણે રાઈ, જીરું અને હિંગને એડ કરીશું. 4-5 મીઠા લીમડાના પાન અને બહુ બધી વેજીટેબલ્સ, એટલે કે કેપ્સિકમ, ડુંગળી, બટાકા, ટામેટાં, વટાણા, જે તમને વેજીટેબલ્સ ભાવતી હોય એ બધી તમે આની અંદર એડ કરી શકો છો. બધી સબ્જીને આપણે પ્રોપરલી મિક્સ કરીને અને આને સરસ રીતે આપણે પકવા દઈશું, એટલે કે ચડવા દઈશું. લાસ્ટમાં આપણે એડ કરીશું વટાણા અને એક ટામેટું જે મેં બારીક ચોપ કરેલું હતું. હવે સરસ રીતે ફરી આપણે એક વખત મિક્સ કરીશું અને આને થોડી સોટી થવા દેવાની છે, એટલે કે કૂક થવા દેવાની છે. એના પછી આપણે એડ કરીશું મીઠું, એટલે કે સોલ્ટ એઝ પર ટેસ્ટ. એના પછી હળદર, લાલ મરચું, જેટલું આપણે તીખું ખાતા હોઈએ એટલું આપણે મિરચાની અંદર એટલે કે મરચું એડ કરી શકીએ. ધાણા જીરું એડ કરીશું. પ્રોપર સારી રીતે એક વખત મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે એડ કરીશું થોડુંક પાણી, એટલે કે અડધો કપ જેવું પાણી એડ કરીને ફરી એક વખત મિક્સ કરી દઈશું. ઓલરેડી જે rice હતા એ મેં પલાળીને મૂકી દીધા હતા 10 મિનિટ માટે. હવે આપણે આ rice ને પણ એડ કરી દઈશું, એક વખત ફરી મિક્સ કરીશું અને લાસ્ટમાં આપણે એડ કરીશું ગરમ મસાલો. જ્યારે ગરમ મસાલો લાસ્ટમાં એડ કરીએ છીએ ને, તો જે આપણા rice છે એટલે કે પુલાવ છે એની અંદર એની એક સોંધી સોંધી ખુશ્બુ આવે છે, એટલે કે એનો એક સરસ એવો સુગંધ આવે છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. ફરી આપણે એક વખત આને મિક્સ કરી લઈશું અને આનું જે માપ છે એ રહેશે 1.5 ગ્લાસ પાણી, એટલે કે મેં 2 કપ ચોખા લીધા હતા એટલે આનું મેઝરમેન્ટ રહેશે 1.5 ગ્લાસ વોટર. આ પરફેક્ટ મેઝરમેન્ટ છે, બસ આટલું જ એડ કરજો. જે આપણા rice છે એટલે કે પુલાવ છે એકદમ ખીલેલા ખીલેલા બનશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણે ઢાંકણું બંધ કરી દઈશું અને 3થી 4 સીટી આવે ત્યાં સુધી આપણે આને સરસ રીતે કૂક કરી લીધું છે. તો જોઈએ આપણા Masala Rice એટલે કે પુલાવ, એટલે કે વેજીટેબલ પુલાવ એકદમ રેડી છે અને ગુજરાતીમાં કહીએ તો વઘારેલો ભાત રેડી છે. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ગરમ ગરમ પુલાવને આપણે ગાર્નિશ કરીશું થોડા ચીઝ સાથે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય રાધે.